નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ નવેમ્બર મહિનાની પાંચ મોટી ભરતીઓ કે જે ભરતીની નવી જાહેરાતો છે, જેમાં કુલ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ, આઈટીઆઈ, બાર પાસ, ગ્રેજ્યુએશન જે પણ તમારી પાસે હોય તે પ્રમાણેની જોબ તમને આ વેકેન્સી છે તેમાં મળી રહેશે. સેલરીની વાત કરીએ તો પંચ્યાસી હજાર સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. તો મિત્રો, ફોર્મ અવશ્ય ભરી દેજો, નહીંતર તમારો પછતાવાનો વારો આવશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ નવેમ્બરની જે પાંચ ભરતીઓ છે તેની ફૂલ ડિટેલ જોઈશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું આ નવેમ્બર મહિનાની જે પાંચ ભરતીઓ છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો પહેલી ભરતી છે તે છે વોટર ડિપાર્ટમેન્ટ વેકેન્સી. તેનું ઓર્ગેનાઇઝેશન છે તે water department W A P C O S limited દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. હવે એની અંદર ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં D E O, group D, site engineer, safety environment officer, deputy team leader, ત્યારબાદ junior mechanical design engineer, junior electrical design engineer, quality inspector, electrical quality inspector, mechanical and other. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. પોસ્ટની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના કેન્ડિડેટ, ચાહે મેલ હોય અથવા ફિમેલ હોય, તે બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. હવે વાત કરીએ સેલરીની, તો સેલરી તમને નવ હજાર ત્રણસોથી લઈને ચોત્રીસ હજાર આઠસો સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પંચાવન વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમારી પાસે કોઈ પણ જાતની ફી લેવામાં નહીં આવે, તદ્દન નિઃશુલ્ક તમે એપ્લાય કરી શકશો, કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય તો પણ. ત્યારબાદ વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો તમારે કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન તમારી પાસે હોય કોઈ પણ બોર્ડ અથવા તો યુનિવર્સિટીમાંથી, તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, ત્યારબાદ એજ્યુકેશન સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે કઈ રીતે તમે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમારે જે પણ તમને લાગુ પડતું હોય તે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે. ત્યાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાનું રહેશે. પછી જે પણ તમને રિક્વાયર્ડ હોય ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું તે તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જોતું રહેવાનું રહેશે ક્યારે તમારું જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. હવે વાત કરીએ અગત્યની તારીખોની, તો અગત્યની તારીખ છે તેની વોક ઇન ઇન્ટરવ્યૂ છે તે ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે. તો ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી તમારે એપ્લાય કરી દેવાનું રહેશે, ત્યાં સુધી તમને કોલ લેટર મળી જશે. તો મિત્રો, અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ હવે વાત કરીએ આપણે બીજી વેકેન્સીની, તો બીજી વેકેન્સી છે તે ગેલ દ્વારા બહાર પાડવામાં આવી છે. ગેલ ઇન્ડિયા લિમિટેડ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે ગેલ ઇન્ડિયા લિમિટેડ, તેના દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. તેમાં પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેવી સિનિયર એન્જિનિયરની બધી પોસ્ટ છે, જેમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે, જેવી કે renewable energy, Boiler, mechanical, electrical, instrumental, chemical બધા ડિપાર્ટમેન્ટમાં ભરતી થવાની છે. ત્યારબાદ ટોટલ વેકેન્સીની વાત કરીએ તો બસો ને એકસઠ વેકેન્સી ઉપર ભરતી થવાની છે. એપ્લિકેશન મોડ છે તે ઓનલાઈન છે, તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. હવે વાત કરીએ પગારની, તો પગાર તમને સાઠ હજારથી લઈને એક લાખ એંસી હજાર સુધી તમને સેલરી છે તે મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એજ રિલેક્સેશન છે તે આ રીતે છે, જેમ કે એસટી અને એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ છે, ઓબીસી માટે ત્રણ વર્ષની. ત્યારબાદ પીડબ્લ્યુબીડી અનરિઝર્વ માટે અને ઈડબ્લ્યુએસ માટે દસ વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ પીડબ્લ્યુડી ઓબીસી માટે તેર વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ પીડબ્લ્યુડી એસટી અને એસસી માટે પંદર વર્ષની છૂટછાટ છે. તો મિત્રો, આ નોંધ લેવાની રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે બસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી, પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારું શોર્ટ લિસ્ટિંગ થશે, ત્યારબાદ ગ્રુપ ડિસ્કશન અને ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ. આ તમારું સિલેક્શન પ્રોસેસ છે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીઈ, બીટેક, બીએસસી નર્સિંગ જેમની પાસે હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની, તો અગત્યના document passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો આ ભરતી માટે, તો વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે તેની વેબસાઇટ ઉપર પહોંચી જશો. ત્યાં તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરવાની રહેશે. તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરવાની રહેશે. જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય તે તમારે જોતું રહેવાનું રહેશે. ક્યારે એડમિટ કાર્ડ આવે, જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે જે તે પ્રોસેસ કરવાની. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online બાર અગિયાર બે હજાર ચોવીસથી આ ભરતી માટે અરજીઓ શરૂ થઈ ગઈ છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો અગિયાર બાર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય સુધી પહોંચી શકો છો. તો મિત્રો, હવે આપણે જોવાના છીએ ભરતી નંબર ત્રણ, આઈઓસીએલ ન્યૂ રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ. વેકેન્સીનું નામ છે ઇન્ડિયન ઓઇલ ભરતી બે હજાર ચોવીસ. આ ભરતી છે તે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા બહાર પાડવામાં આવી છે, એટલે કે આઈઓસીએલ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં mechanical engineer, civil engineer, electrical engineer, engineering most of આમાં પોસ્ટ છે. તો જેમની પાસે પણ બીઈ, બીટેક એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો બસો ચાલીસ વેકેન્સી છે. એપ્લાય છે તે ઓનલાઈન તમારે કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ સેલરીની, તો સેલરી તમને પંચાવન હજાર પાંચસો જેવી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે, કોઈ પણ પરીક્ષા તમારે લેવામાં આવશે નહીં. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમારી પાસે કાં તો ડિપ્લોમા હોવું જોઈએ, કાં તો તમારે ડિગ્રી અથવા તો તેને રિલેવન્ટ કોઈ પણ તમારું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો ચાલે, કોઈ પણ યુનિવર્સિટી અથવા તો બોર્ડમાંથી. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, Education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકશો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે. તો મિત્રો, જેટલી પણ આપણે આ વિડીયોમાં વેકેન્સી જોવાના છે એ બધાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય સુધી પહોંચી શકો છો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપેલી છે તેમાં ક્લિક કરશો એટલે તમે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમને જે પણ વેકેન્સી લાગુ પડતી હોય તેના પર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. તેમાં તમારું પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે તમારે ફિલ કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય અપલોડ કરવા તે તમારે બધા અપલોડ કરી દેવાનું રહેશે. અને જ્યારે પણ એડમિટ કાર્ડ આવે ત્યાં સુધી તમારે એ વેબસાઇટ ઉપર જોતા રહેવાનું રહેશે અને વેબસાઇટ એપ્લિક અને જ્યારે એડમિટ કાર્ડ આવે ત્યારે તમારે સિલેક્શન માટે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online ચાર નવેમ્બર બે હજાર ચોવીસથી આ ભરતી માટે એપ્લિકેશન છે તે શરૂ થઈ ગયા છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો ઓગણત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે વાત કરીએ ચાર નંબરની ભરતીની, તો આ ભરતી છે તે એલએન્ડટી દ્વારા બહાર પાડવામાં આવી છે. એલએન્ડટી રિક્વાયરમેન્ટ બે હજાર ચોવીસ. વેકેન્સીનું નામ છે એલએન્ડટી ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Larsen and Toubro Limited. L and T દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો manager, A G M, D G M, engineer, S R engineer, P and M foreman, ત્યારબાદ એક્ઝિક્યુટિવ, એચઆર, આઈટીટી ટ્રેની અને આસિસ્ટન્ટ મેનેજર, આટલી બધી ભરતીઓ પણ જગ્યાઓ પર ભરતી થવાની છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો મલ્ટિપલ વેકેન્સી પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન જ એપ્લાય કરવાનું રહેશે. Who can apply, કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ એક્સપિરિયન્સની તો ફ્રેશર માટે પણ જોબ અવેલેબલ છે અને એક્સપિરિયન્સ માટે પણ આ ભરતીમાં જોબ અવેલેબલ છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કોઈ પણ એક્ઝામ લેવામાં નહીં આવે, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન કરવામાં આવશે. સેલરી છે તે તમને જે તે રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે એજ લિમિટની વાત કરીએ તો તમારા અઢાર વર્ષ છે તે મિનિમમ થઈ ગયેલા હોવા જોઈએ. મેક્સિમમ અહીં આપવામાં આવેલા નથી, એટલે લગભગ તમે પચાસ અડતાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફીની વાત કરીએ તો ઓલ કેન્ડિડેટ માટે કોઈ પણ ફી લેવામાં આવશે નહીં. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર pass, graduation, I T I, diploma, degree, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણની વેકેન્સીમાં તમે અરજી કરી શકો છો. હવે કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેના પર જઈને તમે એપ્લાય કરી શકો છો. એપ્લાયની પ્રોસેસ છે તે લગભગ ભરતીમાં સેમ જ હોય છે. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે તમને વહેલી જોબ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ આપણે આજની પાંચમી ભરતીની. તો પાંચમી ભરતી છે તે એમેઝોન વેકેન્સી બે હજાર ચોવીસ છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એમેઝોન. સેલરીની વાત કરીએ તો બત્રીસ હજાર તમને સેલરી મળવાપાત્ર રહેશે. પોસ્ટ નેમની વાત કરીએ તો officer, manager, packer, delivery boy, associate, video work, ત્યારબાદ seller support, e K Y C, assistant engineer, technician, customer support and other. આ સિવાયની પણ ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. કંપનીઓ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે આવતી હોય તેમાં ઘણી બધી વેકેન્સીમાં ફેરફાર આવતો હોય છે, એટલે જ્યારે પણ તમે એપ્લાય કરવા જાઓ અને જે વેકેન્સી અવેલેબલ હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ એજ લિમિટની તો અઢાર વર્ષ તમારા મિનિમમ હોવા જોઈએ અને પચાસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ કેટેગરીમાં પાસેથી કોઈ પણ જાતની ફી લેવામાં આવશે નહીં, ચાહે તમે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે, કોઈ પણ એક્ઝામ લેવામાં તમારી નહીં આવે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન કોઈ પણ યુનિવર્સિટી અથવા તો બોર્ડમાં તમારી પાસે આટલે ડોક્યુમેન્ટ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે હોવું જોઈએ. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો resume, C V, passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, એપ્લાય કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તેના પર ક્લિક કરીને તમે એપ્લાય કરી શકો છો. એપ્લાયની જે સિસ્ટમ છે તે લગભગમાં સેમ હોય છે, તેથી એપ્લાય જરૂર કરી દેજો. અગત્યની તારીખની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે જ એપ્લાય કરી શકો છો, અત્યારે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ, જેટલું તમે વહેલી એપ્લાય કરશો એટલું તમને વહેલી નોકરી મળવાપાત્ર રહેશે. અગત્યની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી નવેમ્બર મહિનાની પાંચ જબરદસ્ત ભરતીઓ. જો તમને આમાંથી કોઈ પણ વેકેન્સી પસંદ આવે તો તેમાં એપ્લાય કરી દેજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલમાં પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી વેકેન્સી સાથે. જય હિન્દ, જય ભારત.